ઓકે,
હમ.
તો મિત્રો તમે આ બાજુ જે આપણને થોડુંક આગળ બતાવ્યું હતું એના એના જોડેનું જ છે. તો આ બાજુ મોટી મોટી આ પથ્થર છે, મોટી મોટી ભેખડો છે અને લગભગ આ પાણી બે પ્રકારનું હશે. આ બજારનું પાણી પણ આવતું હશે અને થોડુંક નદીનું પાણી પણ હશે, પણ મારા ખ્યાલથી લગભગ આ સિટીનું પાણી ગંદુ પાણી વધારે છે, પણ અહીંયા નદીમાં આવીને થોડુંક એમ મોટા પ્રમાણમાં પાણી જાય છે તો આપણને ચોખ્ખું લાગે છે. પણ જે રીતે પાણી છે અને નજારો છે બહુ ખૂબસૂરત છે અને અહીંયા નહાવાનું મન થાય છે યાર, પણ છે ને અમે સાથે કપડાં કપડાં બી છે યાર, પણ અધૂરે તો જોઈએ ને આપણે બદલાવા માટે યાર. એમ જ થોડું કૂદી પડે ને હમણાં પાછી ઠંડી લાગે સાંજે, પછી યાર અમારે બાઇક લઈને જવાનું છે તો અમારે ઠંડીમાં એમ ભરવું થોડું પડે યાર, એવું છે.
પાણી પીવા દો ઓલા.
હમ પાણી થોડા પીતા. તો દર્શક મિત્રો બીજું આ બાજુ બતાય આપણા ભાઈબંધ ચંપલ કાઢીને મને જવા દે. અરે રે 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 રે, તરતા તો આવડે છે લા, પણ જય માતાજી.
હું થયું?
આવા આવા મોટા પથ્થર છે. આ બાજુ બી પાણી છે યાર, પણ આ બાજુ જવાય એમ નથી. ખબર નહીં આગળ કેટલું ઊંડું લગભગ નહીં હોય, પણ આપણે ટ્રાય નથી કરવી. એમ તરતા પણ આવડે છે, પણ અજાણી જગ્યા પર ખાસ ટ્રાય કરવું હાનિકારક હોઈ શકે છે, નુકસાન થઈ શકે છે. એટલે આપણે જાણ્યા વગર જ્યાં ત્યાં પાણીમાં કૂદકો મરાય નહીં. ભલે આપણને તરતા આવડે છે, પણ એવું માથાકૂટ કરવી નહીં. પાણી સાથે અને આગ સાથે અને પવન સાથે કોઈ દિવસ માથાકૂટ કરવી નહીં, કારણ કે પવન, આગ, પાણી એ વસ્તુ છે આપણીથી મોટી છે, એટલે આપણે એની જોડે વાત ભીડાય નહીં. એટલે આપણે બહુ ટ્રાય નથી કરવું. પણ આજે તમને પાછળનો નજારો ને એ રીતના બતાવવાની કોશિશ કરી છે, તો તમને વિડીયો કદાચ અમારું ગમશે ને તો તમે તમારા મિત્રોને આગળ મોકલજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કદાચ તમને વિડીયો ના ગમે તો તમારે કશું કરવાની જરૂર નથી, શાંતિથી બસ લાઈક કરી હોય ને એ બી પાછી રિવર્સ લઈ લેવાની અને શાંતિથી કોઈ કોમેન્ટ ખરાબ કર્યા વિના. ખરાબ કોમેન્ટ તો આપણામાં આવતી જ નથી, પણ આ તો તમને એડવાન્સમાંથી કહું છું કે ખરાબ કોમેન્ટને કારણ ના ફાવે તો કશું કરવાનું નહીં. પણ બસ મિત્રો, તો આ બ્લોગ આ રીતના ખતમ કરીએ છે અને ત્યાં સુધી આપણે બીજા વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય અને રામ રામ. નાખી દેના ચહેરા કેટલાક મિનિટ ઓફ ગયો. ઓકે.